ઘણા પેશન્ટ્સ લાઇપોસક્શનને બેરિયાટ્રિક સર્જરી સાથે કન્ફ્યુઝ કરી દેતા હોય છે. અ, અમને પૂછતા હોય છે કે ઓલું ચરબી કાઢવાનું ઓપરેશન છે એ જ આ ઓપરેશન છે? તો ડેફિનેટલી આ બંને જ ઓપરેશન ખૂબ અલગ છે. લાઇપોસક્શન એ એક પ્રકારનું કોસ્મેટિક ઓપરેશન છે, જેની અંદર આપણે વેઇટ લોસ નથી કરતા, આપણો ટાર્ગેટ વેઇટ લોસ નથી હોતો, પરંતુ આપણે એક કોસ્મેટિક રીઝનથીને કરાવીએ છીએ કે જ્યાંની ચરબી વધારે છે એટલો ભાગ આપણે ઓછો કરી નાખીએ છીએ. લાઇપોસક્શન પછી કોઈ પણ પ્રકારનું વેઇટ લોસ થતું નથી. જ્યારે બેરિયાટ્રિક સર્જરી છે એ એક વજન ઘટાડવા માટેનું ઓપરેશન છે, જેને અંદાજિત વર્ષ દિવસ જેવું થતું હોય છે આપણું વજનને ઘટવા માટે. અને બેરિયાટ્રિક સર્જરી પછી આપણને વજનના સાથે સાથે જે પણ બીજી બીમારીઓ, જેમ કે ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ, સાંધાના દુખાવા, શ્વાસની તકલીફ, આ બધી તકલીફો દૂર થઈ જતી હોય છે, જ્યારે લાઇપોસક્શનમાં એ કોઈ તકલીફો દૂર થતી નથી હોતી.